બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી હાઇસ્કૂલ ખાતે આરએસએસ દ્વારા વિજયાદશમી ઉત્સવ દરમિયાન શસ્ત્ર પૂજન અને પથ સંચલન કરાયું. કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી હાઇસ્કૂલ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ નિમિત્તે શિહોરી કાર્યવાહક અલ્પેશ પંચાલ, આરએસએસના સ્વયંસેવકો દ્વારા સૌપ્રથમ પથ સંચલન કરી શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શિહોરી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર શ્રી વિજયકુમાર ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. 1925માં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના ડોક્ટર હેડગેવારે કરી હતી. અત્યારે 99 વર્ષ પૂરા થયા અને હવે એને 100 વર્ષ પૂરા થવામાં થોડાક મહિનાઓ બાકી છે, ત્યારે હવે હિન્દુ સમાજને સંગઠિત કરવા માટે પ્રયાસો કર્યા. હાલમાં પણ હિન્દુ ધર્મનું સ્વાભિમાન જળવાઈ રહે, વિધર્મીઓ દ્વારા જે લવ જેહાદ જેવી બંદીઓ ફેલાવવામાં આવે છે એની સામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સતત પ્રયત્નશીલ રહી વિધર્મીઓના ષડયંત્રને નિષ્ફળ બનાવી દરેક હિન્દુ એક રહે એવી કામગીરી કરે છે અને સ્વરક્ષણ માટે શસ્ત્ર જરૂરી છે અને ત્યારે જ શસ્ત્ર પૂજનનું અનેરું મહત્વ રહેલું છે. ભારત દેશ હાલમાં વિશ્વ ફલક ઉપર દેખાય છે અને હવે કૂદકે ને ભૂસકે વધતી આપણા ભારત દેશની આન બાન શાન એ હિન્દુઓ માટે ગૌરવની વાત છે. ત્યારે હવે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સંગઠિત શક્તિ એ હિન્દુ સંસ્કૃતિ ધર્મની રક્ષા માટે સમર્પિત કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં જાતિવાદથી પર રહી એક હિન્દુ તરીકે, હિન્દુસ્તાની તરીકે કામ કરવા માટે આ સામાજિક સમરસતા જળવાની હોય છે. માતા પિતા અને પિતા તુલ્ય વડીલ ભાઈની આજ્ઞાનું પાલન કરવા પડે. રામાયણ કથા અનુસાર આપણું જીવન દેશમાં કામમાં સમર્પિત સ્વભૂષા અને સ્વભવન સ્વ શબ્દ ભૂલી ગયા છીએ અને પછી પ્રકૃતિની પૂજા કરવા ભૂલી ગયા છીએ. જેમાં આપણે ગાયને પ્રાણી નથી કહેતા, પરંતુ એને ગૌ માતા તરીકે ઓળખીએ, એમ આપણે સ્વચ્છતા, પર્યાવરણ, પ્રકૃતિની પૂજા કરવી જોઈએ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી વર્ષમાં દરેક વ્યક્તિ પોતાનો સમય આપી સહભાગી બનવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. Bureau report, Ramjibhai Raygor.
Hindu देश हिंदू का, हिंदू देश हिंदू का, राष्ट्र धर्म के लिए जिए मरे, जिए मरे, राष्ट्र धर्म के लिए जिए मरे, जिए मरे।